આ ગોવાળો બહુ ભણેલા નહોતા, આ ગોવાળો બહુ ગરીબ છે. શ્રી કૃષ્ણ ગોવાળો સાથે પ્રેમ કરે. શ્રી કૃષ્ણનો મિત્ર પ્રેમ અલૌકિક છે. પેલો મનસુખો જે હતો તે બહુ દુબળો હતો, એના શરીરના બધા હાડકાઓ દેખાય, બહુ દુબળો છે. મનસુખાના ખભે લાલાએ હાથ રાખ્યો છે અને મનસુખાને લાલાએ કહ્યું, તું મારો મિત્ર છે, તું મારો મિત્ર ખરો કે? મનસુખો માથું હલાવ્યું, કનૈયા હું તારો મિત્ર છું. લાલાએ મનસુખાને કહ્યું, મારો મિત્ર મારા જેવો તગડો હોવો જોઈએ, આવો દુબળો મિત્ર મને ગમતો નથી. તું મારો મિત્ર છું તો મારા જેવો તગડો કેમ થતો નથી? તગડો થઈ જાય ને. આવો ગરીબ દુબળો મિત્ર મને ગમે. તો મનસુખો રડવા લાગ્યો. લાલાને કહ્યું કે કનૈયા, તું રાજાનો દીકરો છું, તારી માં તને મલાઈ માખણ બધું ખવડાવતી હશે, તેથી તું તગડો છું. કનૈયા, હું બહુ ગરીબ છું, મેં કોઈ દિવસ માખણ ખાધું નથી. માખણ તો શું, મારી માં મને દૂધ પણ આપતી નથી, બધું વેચવા લઈ જાય છે. મારી માં મને છાશ આપે છે, હું છાશ પીવું છું, હું તગડો કેવી રીતે થઉં? મને 2-3 મહિના કોઈ રોજ માખણ ખવડાવે તો પછી ધીરે ધીરે હું તારા જેવો તગડો થઈ જાઉં. મેં કોઈ દિવસ માખણ ખાધું જ નથી, મારા જેવા ગરીબને કોણ માખણ આપે? મનસુખો બહુ ગરીબ હતો અને તે રડવા લાગ્યો. લાલાએ મનસુખાના ખભે હાથ રાખ્યો છે અને મનસુખાને સમજાવે છે, તું રડીશ નહીં, આવતીકાલથી હું તને રોજ માખણ ખવડાવીશ. ત્યારે મનસુખાએ લાલાને પૂછ્યું છે, કનૈયા, તું રોજ મને કેવી રીતે ખવડાવીશ? તું રાજાનો દીકરો છું, મહિનામાં 2 વાર, બહુ તો 3 વાર તું તારા ઘરનું માખણ મને આપે તો ઠીક, પણ તું રોજ આપે તો તારી માને ગુસ્સો આવશે. તું રોજ તારા ઘરનું માખણ મને આપે ને તો તારી માં તને મારશે. લાલાએ કહ્યું, મારા ઘરનું નહીં ખવડાવું, બહારનું કમાવીને જ તને ખવડાવી દઈશ. કે કનૈયા, તને કમાવતા આવડે છે? કે મને બધું આવડે છે. કે કનૈયા, તું કેવી રીતે કમાવીશ? લાલાએ કહ્યું, કમાણી કરવી હોય ને તો આપણે બધા ભેગા થઈને એક સહકારી પેઢી મંડળ ચલાવીએ તો કમાણી બહુ સારી રીતે થાય. હું બધું જાણું છું.
જે બાળકો લાલાને પૂછે, કનૈયા કઈ મંડળ આપણે કરીશું? કે એક મંડળ કરવું પડશે. જે બાળકો લાલાને પૂછે કે કનૈયા આપણા મંડળનું નામ શું રાખીએ? લાલાએ વિચાર કરીને કહ્યું છે, બાલ ગોપાલ ચૌર્ય વિદ્યા પ્રચાર મંડળ. કે કનૈયા ચૌર્ય વિદ્યા પ્રચાર, ચોરી કરવાની વિદ્યા. ચોરી કરીએ તો લોકો પકડે, આપણને મારે. લાલાએ કહ્યું, મારા ગુરુએ એક મને એવો મંત્ર શીખવાડ્યો છે, એ મંત્ર બોલતા બોલતા ચોરી કરીએ ને તો કોઈ આપણને જુએ જ નહીં, કદાચ કોઈ પકડે તો પકડવાથી છટકી જવાય એવો મંત્ર જાણું છું. કે કનૈયા તું મંત્ર જાણે છે? કે મારા ગુરુએ મને મંત્ર આપ્યો છે. કે કનૈયા તું તારો મંત્ર અમને નહીં આપે? લાલાએ કહ્યું, બધાને આપીશ, તમે કોઈને આપશો નહીં. કે ના, હું કોઈને નહીં આપું, તું મને મંત્ર આપીશ. લાલાએ કાનમાં મંત્ર આપ્યો. કોઈના ઘેર ચોરી કરવા જઈએ ને તો મનમાં કફલ્લમ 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 એવો મંત્ર બોલવાનો. તે બાળકોએ લાલાને પૂછ્યું કે કનૈયા કફલ્લમ કફલ્લમ બોલવાનું, કફલ્લમ એ મંત્ર છે? કે આ મંત્ર છે. કે કનૈયા કફલ્લમ નો શું અર્થ થાય છે? કે અર્થની શી જરૂર છે? કફલ્લ નામના ઋષિ થયા છે. જેટલી વિદ્યા છે, કળા છે, એ બ્રાહ્મણમાંથી જ નીકળી છે. બ્રાહ્મણ જગત ગુરુ કહેવાય, બ્રાહ્મણ બધાનો ગુરુ છે. તો ચોરનો ગુરુ પણ બ્રાહ્મણ છે. જગતમાં જેટલા ચોર છે એ બધા કફલ્લ ઋષિના ચેલા થાય. કફલ્લ નામના ઋષિ થયા છે. બાળકોને મંત્ર આપ્યો છે. આ મંત્ર લાલાએ મિત્રોને જ આપ્યો છે. આ મંત્ર યાદ રાખીને તમે કોઈ ઠેકાણે પ્રયોગ કરવા જશો નહીં તો તમે ધ્યાનમાં રાખશો કે મહારાજે આજે ચોરીનો મંત્ર કયો હતો. થોડો વિચાર, ચોરી એ પાપ છે. પાપ કોણ કરે છે અને પાપ કોણ કરતો નથી, આપણા શાસ્ત્રોમાં એનું વર્ણન છે. જે પરમાત્મા સાથે પ્રેમ કરે, જે ભગવાન સાથે રમે, એ પાપ કરી શકે છે. પાપ તે કરી શકે છે જે મળમૂત્રથી ભરેલા શરીર સાથે રમવામાં સુખ સમજે છે. પાપ તે કરે છે જે પરમાત્મા સાથે પ્રેમ કરતો નથી.
જે પરમાત્મા સાથે પ્રેમ કરે, જે પરમાત્મા સાથે રમે, એના હાથે પાપ થાય જ નહીં. અને કદાચ થાય તો એનો જવાબ ભગવાન આપે છે. અવિદ્યાવત જીવપરાણી સર્વાણી શાસ્ત્રાણી પ્રવર્તન્તે સર્વેષામ અવિદ્યાગ્રસ્તત્વાત. શાસ્ત્રની પ્રવૃત્તિ અજ્ઞાની જીવ માટે છે, જે પરમાત્મા સાથે રમે છે, જે પ્રભુ સાથે પ્રેમ કરે છે, એના માટે કોઈ મર્યાદા નથી. એના હાથે પાપ થાય જ નહીં, અને કદાચ થાય તો એનો જવાબ ભગવાન આપે છે. તમારે આ કફલ્લમ મંત્રનો પ્રયોગ કરવાની બહુ ઈચ્છા હોય તો આજથી બાલકૃષ્ણલાલની પ્રેમથી પૂજા કરો, ધ્યાન કરો, પ્રભુના નામનો જપ કરો અને તમારા ભગવાનને એવું કહેજો, મારે તમારી સાથે રમવું છે. હવે કોઈ માનવ સાથે મારે રમવું નથી. મારી એવી ઈચ્છા છે દ્વાપર યુગમાં હવે તમે ગોકુળમાં જયારે પ્રત્યક્ષ પ્રગટ થાવ ત્યારે મારો જન્મ કોઈ ગોવાળના ઘેર થાય, હું તમારી ગોપી બનું, હું તમારો ગોવાળ મિત્ર બનું. આપણે બધા લાલાના ગોવાળ મિત્ર થઈશું અને પછી કફલ્લમ કફલ્લમ બોલતા ચોરી કરીએ તો જરાય વાંધો નથી. આજે ન થાય. તમે એવી ઈચ્છા તો રાખો, મારે બાલકૃષ્ણ સાથે જ રમવું છે, હું લાલાનો મિત્ર બનું. શ્રી કૃષ્ણ જયારે ગોકુળમાં ફરીથી પ્રગટ થશે ત્યારે મારો જન્મ કોઈ ગોવાળના ઘેર થાય, મારે પરમાત્મા સાથે રમવું છે. લાલાએ મંડળની સ્થાપના કરી છે. બાળકોએ પૂછ્યું છે, બાળકો લાલાને સમજાવ કહે છે કે કનૈયા, બધાની ઈચ્છા છે આ મંડળની સ્થાપના તે કરી, તો મંડળનો અધ્યક્ષ અમારો કનૈયો જ થાય. લાલાએ કહ્યું, તમારી બધાની ઈચ્છા હોય તો હું અધ્યક્ષ થવા તૈયાર છું. તે કનૈયો થયો મંડળનો અધ્યક્ષ. બાળકો લાલાને પૂછે છે.